મિત્રો, એક શોરૂમ છે, અહીંયા જઈએ ને વિઝિટ કરીએ. અત્યારે અંદર આવ્યા છે અને કલેક્શન તો બહુ જોરદાર છે A/c નું. આ સાઈડ તમે જોઈ શકો છો, વોશિંગ મશીનનું કલેક્શન છે. આ બાજુ એલઈડી ટીવી ને એવડી છે કે તમે કલ્પના ના કરી મિત્રો. વોશિંગ મશીન પણ હરેક બ્રાન્ડના તમને વોશિંગ મળી જાય. તમે કસ્ટમરને રિઝનેબલ પ્રાઇસની અંદર પહોંચે ને એવું આપણે કરવાનું છે. આપણે આમાં છે ને A/c, fridge ને બધું છે ને પાણીને ભાવે આપણા કસ્ટમરને આપવાનું છે. રેડી? મળી જશે ને? ફાઇનલ સમજ ગયા ને?
अरे बस समझ में ना आई, लंगड़ी लंगड़ी कह रहा है, लंगड़ी कर दी क्या?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશો? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને બ્લોગની શરૂઆત કરી આપણે સીધા અમદાવાદથી. અમારા મોટા ભાઈ અત્યારે ગાડી હાંકવા માટે, હા બસ એ સીટ બેલ્ટ છે ને મેન વસ્તુ છે. સાહેબ અમારા પાછળ બેઠા, જોઈ લે. મજામાં ને સાહેબ? હે, કારણ કે છે ને અમારા રાજુભાઈ ને ઘરના છે ને અહીંયા ટૂંકમાં ઓલી દેશી ઔષધિ અમને આપી. શું છે ક્યાં રાજુભાઈ, બતાવો તો. આ દેશી ઔષધિ છે એ કે આ ખાધા પછી છે ને પેટમાં ગડબડ ના થાય. બાકી અમારા રામભાઈને તમને ખબર છે ને ગેસના ભભૂકા બહુ છૂટે, કારણ ભાઈ.
હમ.
તો હવે અમારે છે ને શોરૂમની વિઝિટ કરવા જવાની છે. કઈ રીતના છે, શું છે તમને પણ ખબર નથી. જાય ને ઘટના સ્થળ ઉપર પછી ખબર પડે. તો એ પેલા આપણે છે ને સીટ બેલ્ટ મારી લઈએ મિત્રો, કે સીટ બેલ્ટ મારવો જરૂરી છે. બાકી આમાં વીમો આવી જાય, રામભાઈ તો કઈ ઉપાધિ છે ને, વીમો આવતો કે મોટા ભાઈ ભેટ છે એમ.
હમ.
એટલે હવે અત્યારે અમે ઓન the way નીકળી ગયા છે. અહીંથી જે શોરૂમ છે ને એ 37 થી 38 કિલોમીટર છે સેટું, કારણ ભાઈ.
હમ.
હાલો હવે સીધા નીકળી ગયા. હું રસ્તામાં કે તારા નાસ્તો બાસ્તો કરાવવો હોય તો કરાવી દીજે, બરાબર?
હા.
એટલે તમારે ખાવું હોય તો, મારા તો નોરતા રહે, એટલે મારા તો કઈ ઉપાધિ છે નહીં. આપણે તો હું 100 ગ્રામ સેવડો ખાઈ લઉં તો હાલ છે, એ કઈ ઉપાધિ છે નહીં.
હા,
તો પેલા જે કામ કરવા આવ્યો ને મિત્રો, એ બધું કામ કરી લઈએ. હાલો જાય સીધા હવે શોરૂમે. મિત્રો, અમદાવાદની અંદર તમે જો સારી બાજુ ગાડીઓ તોડે. અમારો રામ વાળો કન્ફ્યુઝ થઈ ગયો કે આમાં જાવું છે. એ ભાઈ કેમ એમ થાય જાવું છે ભાઈ? અમને સા પીવો એ કળિયુગની દેવી છે, સા વિના હાલે નહીં. તું સા પીવું રે ભાઈ ચાકો, બાકી ભેગું નહીં થાય. રસભાઈ કહો તો સા પીવાનું થાય આમાં. હવે આમાં છે ને હવે 4-5 પુલ હતા, આ 6 લાઈન છે. આમાં ક્યાં જાવું ને અમે ગોટે સડી ગયા હતા. પછી કોકને પૂછવું પડ્યું, હે રામભાઈ?
પૈસા વિના થોડુંક હાલે.
હા, બાકી
જિંદગી આપણી પૈસા ઉપર જ હાલે આખી, પૂછી પૂછીને.
આખી જિંદગી રામ ભરોસે ચાલે, ક્યાં જવું ખબર નથી. પણ તમે ખાલી ગાડી જો કેટલી તોડે છો.
હા.
આપણે ગાડી જોઈ નહીં હોય ને મિત્રો, એવી તો ગાડીઓ લેડીઝ છે ને એવડી તો ગાડીઓ હાકીને જાય, તમે વિચાર કરો. હે રામભાઈ?
તો બાપા બંગડીયું વાળી ગયો ને.
હા તારી ને હાલ તો સા પી રહ્યો સારી જગ્યાએ. રેડી રસ પીવો એ પણ અહીં રસ છે ને કઈક હારો અલગ છે, અહીં ટબુડીમાં આપે જો. હે રમભાઈ, ગ્લાસની ટબુડીમાં આપે અહીં.
સિસ્ટમ નથી ને ભાઈ,
સિસ્ટમ આખી અલગ છે ઓ ભાઈ.
સિસ્ટમ એવા.
થાકી જાય યાર, હારું ભેગું ન થાય, કારણ કે આખું યાર કંઈક અલગ પ્રકારનું થાય એમ. જઈ લે મારે ને બાકી સટું. હે આ બાપા આખો કરસો ભરીને આપી દીધી કે પીયો રસ. હારું આ કંઈક બધી નવી નવી જોવા મળે નહીં રમભાઈ? હે
ભારી કર્યો હો ભાઈ, મીઠો ભારી.
હવે એ મૂકી દે મારો ભાઈ, શર્ટ મારો મૂકી દે, કરશે મોઢે માંગી લે, બાકી ભેગું નહીં જાય. મિત્રો એક શોરૂમ છે અહીંયા, જઈએ ને વિઝિટ કરીએ, હું કે હું જોઈએ, કારણ કે આપણે બે ચાર શોરૂમ જોવાનું છે કઈ રીતના છે, હું છે હું નહીં. એ હાલો માનનીય શ્રી મુખ્યમંત્રી આવો.
હાલો વાંધો નહીં.
હાલ હાલ. અત્યારે અંદર આવ્યા છે અને કલેક્શન તો બહુ જોરદાર છે A/c નું. આ સાઈડ તમે જોઈ શકો છો કેટલું મોટું કલેક્શન છે. હું કે રમભાઈ કન્ફ્યુઝ થઈ ગયો.
જોરદાર છે હો ભાઈ, કલેક્શન બલેક્શન જોયું.
અને ઇન ફ્યુચર હજી મેં તમને કીધું ને ઘણું કલેક્શન છે, જોઈએ પછી હું તમને કહું કે કે છે. અત્યારે એક A/c department છે આ બાજુ, ઓલી સાઈડ વોશિંગ મશીનનું છે, ફ્રીજનું ને બધું છે. તો વન બાય વન આપણે જોઈ લઈએ ને હું છે હું નહીં પછી તમને કહું, બરાબર. વોશિંગ મશીનનું કલેક્શન છે આ બાજુ, એલઈડી ટીવી ને એવડી છે કે તમે કલ્પના ના કરી મિત્રો. વોશિંગ મશીન પણ હરેક બ્રાન્ડના તમને વોશિંગ મળી જાય, તમે જે કંપનીનું વોશિંગ મશીન માંગો ને એ મળી જાય, A/c મળી જાય. જોઈએ આપણે હજી કંઈ ડીલ નથી કરી, કારણ કે આપણે એકદમ કસ્ટમરને રિઝનેબલ પ્રાઇસની અંદર પહોંચે ને એવું આપણે કરવાનું છે. બાકી વોશિંગ મશીન પર તમે જો અઢળક કલેક્શન છે, ઓટોમેટિક છે, સેમી છે, તમે જે માંગો ની વસ્તુ મળી. અને ટીવીમાં તો ભાઈ વાતું પૂરી, એટલું ટીવીને છે, બરાબર. હું છે ને આગળ બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, તમને ખ્યાલ આવે. નીકળી ગયા ભાઈ બીજા લોકેશને જવા માટે, કારણ કે એક શોરૂમમાં જોયું છે, હજી બે ચાર શોરૂમમાં જોઈ લઈએ એટલે આપણે ખ્યાલ આવે. રામભાઈને છે ને ગેસની તકલીફ થઈ ગઈ, ગોળી લેવા ગયો તો શું છે ભાઈ, લઈ લીધી ગોળી? હાલો તો નીકળીશું.
હાલો હાલો.
હાલો ફેમિલી હાલો, કારણ કે ભાઈ બપોર તો આઈને થઈ ગયો, નીકળીએ સીધા બીજા શોરૂમે. બીજા શોરૂમે પી ગયા ને તમારો નવાબ કે અમે હાલીને તો જાય નહીં, કે લીપ મંગાવ. લીપ મંગાવી, લીપ પડી ત્રીજા માળે. ચાલો એ આવ આવ આવ, અમારા રામ યાદવ ને આવવાનું છે.
તો
બાકી ગેલ પોપિયા જેવો થઈ ગયો આવો.
કુલજા સિમસિમ
ડીલ આપણે ભાઈ સાથે સંજીવભાઈ સાથે કરવાની છે ને. સંજીવભાઈ મહેમાન નવાજીમાં જો રજવાડી લચ્છી મંગાવી છે. હે રામભાઈ,
તો ભૂકા કાઢી નાખ્યો, તડકો છે બાપા. હે
તડકો બહુ જોરદાર છે. સંજીવભાઈ કેમ સહન કરો આમાં યાર? આપણે આમાં છે ને A/c fridge ને બધું છે ને પાણીને ભાવે આપણા કસ્ટમરને આપવાનું છે. રેડી મળી જશે ને ફાઇનલ? તમે કેમ ન લીધું યાર આ કઈ સંજીવભાઈ?
બસ મારે હવે જમવાનો ટાઈમ.
એવું છે, બપોરના હેરાન કર્યા ને એમ. ચાલો ફેમિલી પેલા છે ને લસ્સી પી લઈએ. તે અટલ બીચમાં છે ને આ ભાઈ મેરા આવી ગયા ને મજા આવી ગઈ ભાઈને. આપકો ગુજરાતી સમજ में आती है क्या? નહીં આતી ને? તો ભાઈ અહીં છું એવું કે અમારા છે ને હા ભાઈ કાઢી નાખ્યું. મેં કીધું તમે અમારી લાગણીની ચિંદ ભિન્ન કરી નાખી. તો બોલે ક્યા ક્યા કિયા ચિંદ ભિન્ન ક્યા કિયા, સમજ में नहीं આયા ના, ક્યા હો ગયા, બોલો ક્યા કિયા, સમજ ગયે ના?
अरे अरे वो समझ में ना आई, लंगड़ी लंगड़ी कह रहा है, लंगड़ी कर दी क्या?
<laughs> લાગણી ને લગણી, અરે લગણી नहीं, जो मैं समझा समझ गया ना, जैसे कि आप इनसे प्यार मोहब्बत करते हो, हाँ समझ में आ गया ना।
એને હમણાં
મિત્રો અટલ બીચ અટલ બીચ કરતા ત્યાં કારો કાગડો નથી, જોઈ લે છે.
એ ઊભા પેલા ઊભા ઊભી આવ.
હવે ખબર નહીં આ બધી અહીં હું આવે ને હું કરે નહીં કે ખબર નથી પડતી.
આ બા ઊભી હા સાઈ
અમે એવા ધૂમ તેડકી વેરા, બરાબર.
આમ ફર્યો મારી બા.
હા વાહ તમારા ફોટા વાહ.
કેમેરામેન ફોકસ કરો.
અહીં નાખો.
બીચ ઉપર ભાઈ બીજું કંઈ હોય ને, આ બધા જો છે ને બધા લોકો એની રીતના ફરવા આવે છે. જાય હે ભગવાન. રાજુભાઈ ખોટા રૂપિયા નહીં ખાના પડી ગયા પૈસા રસ
પૈસાની વાત કરાવો, તડકો તો
હરગાવી નાખે એમ છે અત્યારે. હવે આપણે આપણા છે ને હવે ચાઈને જ જેવું, હવે આપણે આપણે ગાંડી ગીરમાં ભાગી જઈએ ભાઈ. તમને કેવી મજા આવી આવી?
બહુ નથી મજા આવતી, તડકો બહુ છે ભાઈ.
પૈસા પડી ગયા ને?
પૈસા કી બાત નહીં હે, ધૂપ બહુત હે.
હે ને ખરેખર ફેમિલી, કારણ કે તડકો એટલું છે ને આપણા ગીરની અંદર તો શું કે એટલું ન હોય એટલે સહન ન થાય. એટલે હવે કંઈ કરવાનું થતું તો હવે સીધું ભાગી જવાનું થાય, બરાબર. હવે રાણાનો ઘોડો ઉપડી જાય સીધો ક્યાં જાય?
હા, સીધે સીધા ગીરમાં.
સોમનાથ. મિત્રો 20 કિલોમીટર ગાડી હાકીને ચા ને કાં સા પીવી હોય ને કાં ને ચાક ના ચાક જવું હોય.
હું સા નથી પીધો ભાઈ.
નહીં તારા જ બધી ધંધા કંઈક ને કંઈક કરવું જોઈએ. એટલે રાજુભાઈ નો મગજ જોઈ કે હવે જો ગાડી છે ને સોમનાથ લગી ગયા ઉભે ને તો કહી છે તમે ગેર જોઈને બદલે તે હડે રાડ. હા તું હુઈ જા બરાબર. હવે અમારે તારી કઈ જરૂર નથી ગાડી. હાલો 20 20 કિલોમીટર રોકે હે રાજુભાઈ, એ વસ્તુ યાદ બી છે. ગાડી એક તો માન ઠંડી થઈને ટેડકે મૂકે ને પાસે હતી એવી કરી દે, એટલે હવે ગાડી કઈ રોકવાની થતી જ નથી. રાજકોટ અત્યારે ટ્રાફિક તો તમે જો, ઓહો ભૂકા કાઢી નાખ્યો. ઘડિયાળમાં 10 જેવું થઈ ગયું છે મિત્રો, અને હવે જમવા બેસી ગયા છે. અમારા રામભાઈ બહુ ઓલા થઈ ગયા. વાહ ભાઈ વાહ, ક્યાં લેકે આયા? ખમણ ઢોકલે લેકે આયા? વાહ વાહ વાહ. આ ભાઈને બે એક્સ્ટ્રા આપજો, કારણ કે ભાઈ હવાના છે એમાં નથી કઈ.
ભાઈ સમસી આપતો.
રાજુભાઈ પૈસા તો ગયા. તો શું કરવું બોલી કહેવત નથી કે ભીખે તો ગાજર પર મીઠા લાગે. આ ભાઈ ચોરીનું કઠોળ શાક લઈને તો આવ્યા હવે. હે આવે હે હાલો ફેમિલી તો હવે જમી લઈએ.
તેલ નો આપતા ભાઈ.
જમીને ભાઈ નીકળી ગયા ઓન તો હવે સીધા ઘરે જવા માટે. અને અમારા રામ યાદવ આકે ગાડી, અને હું તો વહી ગયો તમારો ભાઈ, હું ને રાજુભાઈ તો વહી ગયા કોમામાં. આ નીંદર આવે એટલી કે એની વાત પૂછવામાં, કારણ કે થાકી ગયા યાર. અટાણે ટૂંકમાં શું કહેવાય કે બધી બે બે મંદ બધી બે બે દેખાય. તો હવે છે ને આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.